L news Jitendra Goswami Rajkot, press રિપોર્ટર ગિરનારી પુરી બાપુ. આ તમે જોઈ શકો છો અત્યારે રાતનો નજારો, જે શાહી સ્નાન બે હજાર પચીસનું જે ચૌદ તારીખનું શાહી સ્નાન મહાકુંભ પ્રયાગરાજનું હતું એ પૂર્ણ થયું અને આ રાતનો નજારો છે. અત્યારે પબ્લિક ઘણું બધું ઓછું થઈ ગયેલું છે, પબ્લિકનો અવર જવર ઓછો છે. આ રાતનો માહોલ છે, કમસે કમ સાત વાગ્યાનો માહોલ છે આરતીના ટાઈમનો. તો આ તમે લાઇટનો નજારો જોઈ શકો છો. અહીંયાથી આગળ જે ધર્મધજા લાગેલી છે, જ્યાં જ્યાં શાહી સ્નાન થાય છે, જે ત્રણ નદીનો સંગમ થાય છે, એની જગ્યા અલગ છે. અહીંયા પીપી પુલ બનાવવામાં આવેલા છે, જે પીપી પુલ કહેવામાં આવે, જે આ પીપી પુલ કહેવાય. જે તમે આ ડ્રમ જોઈ રહ્યા છો અને પીપી પુલ છે, એવા અહીંયા બાવીસ પીપી પુલ લગાવેલા છે. અને અહીંયા કમસે કમ અઠ્યાવીસ સેક્ટર લગાવેલા છે. સેક્ટરના નામથી તમે જગ્યા જઈ શકો છો. વત્તા તમે સેક્ટરના નામથી જગ્યા, સેક્ટરનું નામ તમને ખબર ના હોય, સેક્ટરનો માર્ગો ખબર ના હોય, જેથી એકથી અઠ્યાવીસ સેક્ટર બનાવેલા છે. તો તમે અઠ્યાવીસ સેક્ટર સુધી કોઈ પણ સેક્ટર, પાંચ નંબર સેક્ટર, એક નંબર સેક્ટર, ઓગણીસ નંબર, વીસ સેક્ટર, એવા સેક્ટરથી તમારે કોઈ તમારા સ્ટેન્ડમાં કોઈ આવેલા હોય ભગત જગત, કોઈ પહેચાનવાળા મહાત્માઓ હોય, ગુરુ મહારાજ હોય અને એમના દર્શન મેલા કરવા હોય તો સેક્ટરનું નામ અવશ્ય જાણવું અને એ સેક્ટર દ્વારા જ તમે ત્યાં પહોંચી શકશો, ડાયરેક્ટ તમે નહીં જઈ શકો. એટલે આ અત્યારે સાંજનો નજારો છે, જે ચૌદ તારીખનો જે શાહી સ્નાન હતું એ પૂર્ણ પૂર્ણ થઈ ગયો છે. અને આ ઉપરનો જે બ્રિજ છે એ બાજુનો બ્રિજ છે, જે રોડ અવર જવર કરવા માટેનો છે, મેઇન બ્રિજ છે આ ગાડીઓ મોટરોનો. અને એની બાજુમાં બીજા બે બ્રિજ આપેલા છે, લોખંડનો બ્રિજ જે રેલવેનો નવો બ્રિજ, જેના બારા નંબર બ્રિજ કહેવાય છે. એની બાજુમાં એક જૂનો બ્રિજ છે જે બંધ કરી દેવામાં આવે છે. તો સરકારે સરસ મજાનો અહીંયા તૈયાર કરેલી છે અને આ વાતાવરણ તમે જે જોઈ રહ્યા છે એ અદ્ભુત વાતાવરણ છે, એનું સાંજનું વાતાવરણ છે. તો જય શ્રી રામ, હર હર મહાદેવ, ઓમ નમો નારાયણ, જય પ્રયાગરાજ, જય જય ગંગા મૈયા કી જય, હર હર મહાદેવ.